તાલીમાર્થીઓ, આજનો આપણો ટોપિક છે એડેપ્ટેબિલિટી, એટલે અનુકૂળ ક્ષમતા. હવે આ સ્કિલ્સની અંદર તમારે મેન વાત એ છે કે કોઈ પણ પરિસ્થિતિમાં બદલાવ આવે છે તો એ બદલાવના કારણે તમે ડિસ્ટર્બ થતા નથી. તમે એ બદલાવમાં આવતી ચેલેન્જીસને ફેસ કરો છો અને પોતાની સ્કિલ્સને ઇન્હાન્સ કરીને એ બદલાવને પોતાની જાતને એ બદલાવમાં ઢાળી દો છો. ઉદાહરણ તરીકે, કોઈ ટેકનોલોજીમાં બદલાવ આવે છે, કોઈ કામ કરવાનું પ્લેસ છે એ તમારું ચેન્જ થાય છે, તમારું ગ્રુપ છે, ગ્રુપ મેમ્બર્સ ચેન્જ થાય છે, વર્કનું જે રોલ છે તમારો એ ચેન્જ થાય છે. પણ એ રોલ ઓફ વર્ક છે કે પ્લેસ ઓફ વર્ક છે કે ટેકનોલોજી ચેન્જ છે, એ બધું તમે એક્સેપ્ટ કરો છો અને એ એક્સેપ્ટ કરીને તમે સ્કિલ્સ પોતાની જે છે એ એપ્લાય કરીને તમે એ ચેલેન્જમાંથી ઓવરકમ થઈને તમે આગળ વધો છો. ઉદાહરણ તરીકે, પહેલાં રેડિયો રિપેરિંગ્સવાળા હતા, પછી ધીરે ધીરે અપગ્રેડેશન આવ્યું, ટીવી આવ્યા, ટીવીમાં પણ કલર ટીવી આવ્યા, પછી એલસીડી આવ્યા, એલઈડી આવ્યા, બરાબર? કમ્પ્યુટરમાં બી બહુ બધા ચેન્જીસ આવ્યા, બરાબર? લેપટોપમાં બી બહુ બધા ચેન્જીસ આવ્યા. પહેલાંના જે મોબાઈલ હતા એમાં ધીરે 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 જે તમે જુઓ છો કે પેજર હતું પહેલાં, પેજરમાંથી મોબાઈલ આવ્યો છે, મોબાઈલમાંથી પછી ધીરે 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 ટચ સ્ક્રીન આવ્યો છે, ટચ સ્ક્રીનમાં પણ ધીરે ધીરે અપગ્રેડેશન આવી રહ્યા છે. તો આ ટેકનોલોજી કેટલી બધી ફાસ્ટ બદલાઈ રહી છે, બિઝનેસના ટાઈપ બદલાઈ રહ્યા છે, લોકોની ડિમાન્ડ, લોકોનું જે ડિમાન્ડ છે એ ચેન્જ થઈ રહી છે ટેકનોલોજી બદલાવાના કારણે. આ સિવાય પણ ઘણા બધા ચેન્જીસ છે જે થતા હોય છે. ઉદાહરણ તરીકે, તમે કોઈ પ્લેસ છે, તમારું ફેવરેબલ પ્લેસ છે, એ ચેન્જ થયું ને તમારા અણધાર્યા પ્લેસમાં કામ કરવા જવાનું થયું. આ સિવાય પણ તમારું જે ફેવરેટ ટીમ મેમ્બર હોય છે એમને છોડીને બીજે કોઈ ટીમ મેમ્બર સાથે કામ કરવાનું થયું. આ સિવાય પણ તમારું જે રોલ છે, રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી, એ પણ ચેન્જ થાય. તો એ રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી ચેન્જ થવાથી તમે અંદરથી ડિસ્ટર્બ ના થાઓ અને એને એઝ અ ચેલેન્જ લઈને તમે એને ખૂબ દિલથી એને નિભાવો અને એમાં સક્સેસફુલ થાઓ. તો કોઈ પણ પ્રકારના ચેન્જીસ આવે છે જીવનમાં, તો એ જીવનમાં આવતા દરેક ચેન્જીસને એઝ અ ચેલેન્જ લો અને એને એક્સેપ્ટ કરો અને એક્સેપ્ટ કર્યા પછી તમે એને ફેસ કરીને પોતાની સ્કિલને અપગ્રેડ કરો અને અપગ્રેડ કરીને પછી તમે એમાં આગળ ખૂબ આગળ વધો, બરાબર? તો આ એક સ્કિલ છે, બરાબર? તો સોફ્ટ સ્કિલની જે સિરીઝમાં આ જે ખૂબ મહત્ત્વપૂર્ણ સ્કિલ છે એડેપ્ટેબિલિટી, બરાબર? તમારે કોઈ પણ પ્રકારની પરિસ્થિતિમાં પોતાની જાતને ઢાળવાની, અનુકૂળ બનાવવાની, અને આવા વ્યક્તિઓ કોઈ પણ જગ્યાએ ચાલે છે અને એડેપ્ટેબિલિટી સ્કિલવાળો વ્યક્તિ હંમેશા જીવનભર નવું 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 શીખતો જ રહે છે અને ગમે તેવી પરિસ્થિતિની અંદર પોતાની જાતને ઢાળીને એ હંમેશા સક્સેસફુલ જ થતો હોય છે. Thank you.